હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો, મજામાં જ રહેવાનું. ને આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બધાય મિત્રોને હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી ને ગુડ મોર્નિંગ. તો સરસ મજાનું અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. નાહી ધોઈને વાળ બાળ ધોઈ નાખ્યા જો તેલવાળા. અને આપણને તેલ બહુ ગમે નહીં, એટલે એક દિવસ તો પરાણે પરાણે વાળમાં રાખવું પડે, કારણ કે જો તેલ આપણે હેર ઓઇલ ન કરીએ તો પછી વાળની તકલીફ પડે ને, એટલે એક રાત બે રાત રાખીએ. અને જો વાળને એકદમ મસ્ત હેર વોશ થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને ક્લાઇમેટ્સ એકદમ બઢિયા બઢિયા છે. ને આવું વાતાવરણ જોઈને તો એમ થાય કે આપણે ક્યાંક બહાર ફરવા જઈએ, પણ ફરવા જશું કે રોજ ફરવાનું જ તને યાદ આવે છે, ઘરનું કાંઈ કામ યાદ નથી આવતું, તો એવું બધું છે. તો જો કેટલું સરસ વાતાવરણ છે. અને અમારા ગામડામાં તો છે ને આમ અત્યારે એકદમ મસ્ત સુમસાન છે, બધા પોતપોતાના ઘરે વ્યસ્ત છે કામમાં, કોઈ અવાજ નહીં, કોઈ હોર્ન નહીં, ટીડીટ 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 બિલકુલ નહીં, માથાનો દુખાવો નહીં. એટલે ગામડામાં એક ઈ મજા છે. ફક્ત ને ફક્ત જો તમને અવાજ સંભળાવો હોય તો નાના બાળકો બહાર રમે છે એનો અવાજ આવે છે, બાકી પક્ષીઓનો અવાજ આવે છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને બધાને બહુ મજા આવશે. ને આગળ આગળ આપણે જોઈએ આજે શું થાય છે. તો ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ કરીને જાજો. રોજ એકને એક વાત તો તમને ન કહેવાની હોય, કારણ કે તમે લોકો બધા બહુ હોશિયાર છો, બરાબર ને? પ્લીઝ. તો ચાલો હવે આપણે શું કરશું, બરાબર? હવે ક્રિશભાઈ ઓર્ડર કર્યો છે કે મારે ભીંડાનું કોરું શાક ખાવાનું છે, એટલે સૌથી પહેલાં પ્રોસેસ આપણે ભીંડાની લેવાની છે, કારણ કે એમ તો છે ને 10:45 જેવું થઈ ગયું છે. ઘરનું કામ ને એવું બધું કરીએ ને થોડો થોડો આવે છાંટા, વરસાદ જેવું આવવા માંડ્યું છે. અને આપણે હવે તૈયારી કરીએ ને, કારણ કે આજ છે ને મેઇન કામ રહી ગયું છે. બધું કામ થઈ ગયું પણ એક મેઇન કામ રહી ગયું છે. અને મેઇન કામ શું છે ખબર છે? મેઇન કામ હોય ને એ બહુ અઘરું હોય, એટલે મેઇન કામ મારું તો હવે એ બધું કામ થશે આ રસોઈ પછી. પહેલાં રસોઈ કરી લેવાની છે. 10:45 થઈ ગયા છે ને આપણને છે ને પછી ટાઈમ ટુ ટાઈમ કરી લઈએ બધું રસોઈ પાણી અને દરવાજા અને પંખા અને જો, કારણ કે અહીંયા છે ને પોતા કર્યા હતા એટલે બધું આમ જ પડ્યું છે. આ દરવાજો ખુલી જાય ને એટલે મજા મજા, તો જ હવા ઉજાસ ને આમ મજા આવી જાય. જો આ છે મારું કિચન. કિચન પણ અસ્તવ્યસ્ત છે અને આ ડબ્બા ડબ્બા ડબલ્યુ ડબલ્યુ બબલ્યુ ને આ બધું સાફ કરવું ને ગાઈસ બહુ અઘરું છે. ગાઈસ આપણે કાલે વાડીએ ગયા હતા ને ત્યાંથી આપણે ભીંડો લઈ આવ્યા છે. જો કેટલો મસ્ત એકદમ ફ્રેશ. અને કાલના વિડીયોમાં તમે જોયું ને ઢગલા ભીંડોના હતા. તો વાડીનો આપણો લાઈવ તાજો તાજો ભીંડો છે, એનું જ શાક આપણે કરવાનું છે.
તો એવું છે બધું. મને છે ને ભીંડો બહુ ફેવરેટ છે, ફેવરેટ. ગાઈઝ, આપણે ભીંડો જો કમ્પ્લીટ સુધારી નાખ્યો છે અને અમારા છરી ચપ્પા 10 10ના પણ બહુ કામ કરે હો. આમ જો આતરડા બહાર કાઢી નાખી એવા ધારદાર. અને મને જો હમણાં એટલું બધું વાગી ગયું ને અંગૂઠો છરી. તો ચાલો બાર હું આમાં તમે કામ કરો, બોલો. જો વરસાદ આવી ગયો, ચકલા ઉડીને વયા ગયા બિચારા. તો ગાઈસ, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ કંઈ કામ કરવા નહીં દે. મેં આજે સવારમાં સામે ઢગલા ઢગલા કોથળીઓ બાળી, એટલી રહી ગઈ છે. આમાંથી એટલી બાળવાની જ અહીંયા, કારણ કે આ બધું ગ્રાઉન્ડ આપણે સાફ રાખવું પડે ને, આપણે સાફ રાખવું પડે. ચાલો તો બધાય બ્લોગમાં બન્યા રહેજો. કેટલી વાર કહેવાનું કે તો એકની એક વાત. અને આપણે જો આ જગનું પાણી એટલે આમ દવા છે હો, અક્ષીર ત્રાંબાનું. વરસાદ ચાલુ થઈ ગયો અને શાકનો વઘાર કરવા પહેલા આપણે લસણ ફોલવું પડશે.
હા, ખાડા ખરબચડા. એ ગોજી ના ઉભો.
ઓય, વરસાદમાં સાયકલ લઈને નો નીકળાય. નીકળાય?
રમતા હતા પણ વરસાદ આવી ગયો.
એવું છે? બેટ બોલે. આ થેલીમાં શું લઈને આવ્યો તો?
એમાં પાણીની બોટલ લેવું, બેટ ને પાણી બોટલ.
અરે વાહ વાહ, છોકરાઓ પણ ડાયા હો. આજ રવિવાર છે ને. ચાલો ગઈશ, તો બધા જો વાડીમાંથી નીકળી ગયા છોકરાઓ, કારણ કે વરસાદ આવી ગયો ને તો બિચારાને કાર્યક્રમ કેન્સલ થઈ ગયો. તો ગાઈસ, વરસાદ આવે ને જાય, આવે ને જાય એવું થાય છે. અને હવે છે ને આપણે આપણો આ મિશન સંભાળી લઈએ, વાસણ ઉટકવાનું. આ મિશન નહીં સંભાળીએ ને તો પછી ખબર તો ફટાફટથી આપણું કામ થોડું જાજુ અધૂરું છે એ કરી લઈએ ને પછી બેસવાનું છે સિલાઈ મશીને. થોડું જાજુ સિલાઈ મશીનનું કામ કરવાનું છે, કારણ કે કામ કામ ને કામ જ છે. ઓલા ગીત જેવું છે, ઓલું ગીત સાંભળ્યું છે ને, દુનિયા મેં રહેના હે તો કામ કર પ્યારે, હાથ જોડ સબકો સલામ કર પ્યારે, વરના એ દુનિયા જીને નહીં દેગી, ખાને નહીં દેગી, પીને નહીં દેગી. તો હાલો આપણે આ થોડું કામ કરી લઈએ, નહીં તો પછી ખાવા પીવાનું નહીં મળે. ગીત જેવું થાય, કારણ કે વાસણ ઉટકાય તો એમાં પાછી રાતે રસોઈ બનીને જમાડીએ ને આપણે બધાને, આપણી જમીએ એવું છે.
બહુ વરસાદ આવવા માંડ્યો છે ગાઈસ, કેટલો બધો વરસાદ આવે અચાનકથી હો. આને કંઈક વળગાડ છે એવું લાગે છે, અંધારું ઘનઘોર ઘનઘોર. જાવું પલળવું? ઓ, બહુ વરસાદ આવી ગયો ગાઈસ. આપણા કપડા જો, હું તો કપડાનું કામ કરતી હતી ગાઈસ ને અચાનકથી વરસાદ આવી ગયો. અત્યારે વાગ્યા છે 3 અને 3 વાગે હું કપડાં ધોઉં છું. 3 વાગી ગયા, 3. હમણાં મશીનમાં કોરા કરી નાખું, ધોયા હાથે હો. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. સ્પિન કરવા માટે આપણે કપડામાં રાખી દીધા છે, બાકી તો ઓલરેડી મેં મારી જાતે જ ધોઈ નાખ્યા છે, કારણ કે મશીનના કપડાં મને ગમે નહીં અને આ ચોમાસાના કપડાં સુકાય નહીં, એટલે આપણે સુકવવા માટે મશીનમાં ઓલરેડી આપી દીધા. તો હમણાં ફટાફટથી સુકાઈ જાય એટલે આપણે અહીંયા દોરીએ લગાડી દેવાના. તો કેટલી દોરી બાંધી છે અંદર અને અહીંયા બહાર. અને વરસાદે છે ને સાવ દિવસ બગાડી દીધું છે. હવે ચોમાસાનું બગડવાનું જ છે. અચાનક આવે ને જાય, આવે ને જાય, આવે. તો ગાઈસ આપણા તોરણ લાગી ગયા છે, કેવા આડેધડ તોરણિયા લગાડી દીધા છે. અને વરસાદ જો રહી ગયો, પણ હવે સાહસ ન કરે હો બહાર આપણે કપડાં સુકવવાનું. અને હું વિચારું છું કે શું કરું, કારણ કે મારી ગાડીની સીટ પલળી ગઈ છે આખી. તમે સપોર્ટ કરો ને બધાય વિડીયોમાં તો એ સીટ બદલશે એવું લાગે છે મને, નહીંતર એ સીટ નહીં બદલે. કેટલી હદે બદલી પલળી ગઈ છે, હું તમને હમણાં બતાવું. તમારો સાથ ને સહકાર હોય ને તો જ સીટ બદલે. તો બધાય તમે છે ને ફટાફટ વિડીયો શેર, સબસ્ક્રાઈબ, લાઈક. જો જો ભીનું, ઓહો હો હો, આવી ગાડી ન હોય. એક યુટ્યુબર મોની તું છો મોની, આવી ગાડી ન વપરાય. તું યુટ્યુબર છો, વિચાર તો કર ને, આવી ગાડી ખડુસ. આમ જો કાલ જ સીટ નખાવી દઉં, જસુ આવે ને એટલે કહેવાનું છે. અહીંયા બેસવું કેમ, પાણી ફૂલ છે.
કાલે જ કહેવાનું છે કે ભાઈ આ સીટ હવે નહીં ચાલે. તો કેટલું સરસ વાતાવરણ છે ચોમાસામાં તો આમ છે ને ગાઈસ, મજા જ આવ્યા કરે બહુ. અને કોને ખબર ફરવા જવાનું જ મન થાય આપણને, એમ થાય કે આપણે ક્યાંક ફરી આવીએ, આપણે ક્યાંક ફરી આવીએ. જો કેટલું ફૂલ સરસ, નાનકડું નાનકડું છે તો સારું, પણ આને છે ને આ બહુ આમ જંગલ જેવું થઈ ગયું છે, નહીંતર કોઈ આપણે ફ્લાવરથી કંઈ ઓલું નથી છે ને, એક નંબર. પણ પછી આ બધું બહુ ઓલું કરે. તમને એવું નથી લાગતું કે ચાનો ટાઈમ થઈ ગયો હોય, ચા પી લેવાય અત્યારે, એવું લાગે? તો બધાય મિત્રો આવી જાવ ચા પીવા માટે, મસ્ત આદુવાળી. આપણે જો ચા પી લઈએ છે. આ તો જો આમ આમ ટીપા કેટલા પાણીના, બૂંદ એક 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 એક, જો ડાયમંડ લાગે છે ને, આ ફૂલ ડાયમંડ ડાયમંડ. અહીંયા જો બધે પાણી. હાથ ધોવા પડે. હું છે ને આખા દિવસમાં 100 વખત હાથ ધોયા જ કરું, ખબર નહીં કાંઈ કડું ને એટલે હાથ ધોઈ નાખું. એ હવે ખબર નહીં ટેવ પડી ગઈ હોય કે પછી એને એક જાતના લક્ષણો કહેવાય. છલકાઈ ગયા તમે, છલકાઈ ગયા, હારો હાર બાપા, તમે છલકાઈ ગયા. તો હવે ગાઈસ થોડુંક જાજુ આપણું રિપેરિંગ છે ને એ આપણે કરી લઈએ. મશીનનું કામ કરવાનું બાકી છે અને સિલાઈ બિલાઈ કરવાની છે, સિલાઈ બિલાઈ તો રિપેર કરી લઈએ. જો મશીન લઈ લીધું છે અહીંયા નજીક, અને હવે આને ઓઇલ પાણી થોડું થોડું આપી દેવું પડે ને. આ બધું જો હમણાં વાપર્યું જ નથી, ઘણા ટાઈમ થયો. તો જો અહીંયાથી બધું કરવું પડશે સરખું. તો આવું છે બધું રિપેરિંગ ફટાફટથી કરી લઈએ. તો હવે છે ને થોડુંક ડ્રેસને સિલાઈ કરવાની છે, સિલાઈ બિલાઈ આપણે કરી લઈએ, કારણ કે થોડીક મારા કપડાં છે ને એને જ હોય સિલાઈ કરવાની, બાકી તો બધાય રેડીમેડ પહેરે, જસુય રેડીમેડ પહેરે, ક્રિશે રેડીમેડ પહેરે. તો થોડુંક જાજુ છે એ કરી લઈએ. ચોમાસું હોય એટલે ક્યાં જવાનું, બહાર તો નીકળવાનું હોય નહીં.
તો બહાર આપણે નીકળવાનું ન હોય એટલે પછી આપણે શાંતિથી ઘરનું કામ કરી લઈએ. તો ગાઈસ, બહુ વરસાદ આવી ગયો. જો અવાજ આવે તમને? કેટલો બધો વરસાદ આવી ગયો. અને આપણે આ ડ્રેસ લઈને આવી ગયો છે. અને જો હજી સિલાઈ કામ ચાલુ કર્યું ને ત્યાં બોબીન ભરવાનો ટાઈમ. આ નહીં સાંભળવા દે. તો ગાઈઝ, આપણે છે ને દિવસના મશીનમાં ગાઈઝ બેઠા હતા અને અત્યારે પડી ગઈ છે રાત અને કચડાને બચડાને જો કાતર. ઓહો હો, મોનાબેન, તમે તો આજ પણ બહુ મોટું મોટું કામ કરી નાખ્યું. ક્યારના આપણે બેસી ગયા હતા ને એટલું બધું મશીનનું કામ કર્યું ને, તો સતત 2 કલાક હું બેઠી. પછી કાંઈ એનો વિડીયો તો આપણે ઉતારવાનો હોય નહીં, એમાં શું ઉતારવું? એવું છે, કામ કરવું કે વિડીયો ઉતારવું? તો બસ આજનો વિડીયો કંઈક આપણો આવો હતો અને આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો ગાઈસ, એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરીને જાજો અને ફૂલ વિડીયો વોચ કરજો. ફરી પાછી મળું છું આવતા દિવસમાં નવા દિવસ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.